76 સીઆરપીએફ જવાનોની હત્યાનો જે માસ્ટર માઇન્ડ હતો, જેને પકડવા માટે 1 કરોડનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું, 12 દિવસ પહેલા જ તેને ગોળી મારીને ઠાર માર્યો. નક્સલીવાદી કમાન્ડરોમાંનો એક માધવી હિડમા. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. 76 સીઆરપીએફ જવાનોની હત્યાનો જે માસ્ટર માઇન્ડ હતો, જેને પકડવા માટે 1 કરોડનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું, એ નક્સલીની ડેડલાઇન જે નક્કી કરેલી હતી, એ ડેડલાઇનની 12 દિવસ પહેલા જ તેને ગોળી મારીને ઠાર માર્યો. આપણે વાત કરી રહ્યા છીએ દેશના સૌથી ખતરનાક નક્સલીવાદી કમાન્ડરોમાંનો એક માધવી હિડમાની. મંગળવારે સવારે છત્તીસગઢ આંધ્રપ્રદેશ સરહદ પર એક એન્કાઉન્ટરમાં તેને માર્યો ગયો છે. તેની પત્ની રાજે ઉર્ફે રાજા કક્કાને પણ ઠાર મારવામાં આવી છે. ન્યૂઝ એજન્સી એએનઆઈએ છત્તીસગઢ પોલીસને ટાંકીને આ વાતની પુષ્ટિ કરી છે. એજન્સીના અહેવાલોની આપણે વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહે હિડમાને ખતમ કરવા માટે સુરક્ષા દળોને 30 નવેમ્બરની સમયમર્યાદા આપી હતી. ત્યારબાદ આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણાની સરહદ પર સ્થિત પુલ્લાગંડીના ગાઢ જંગલોમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સમય મર્યાદાના 12 દિવસ પહેલા જ આ ખતરનાક નક્સલવાદી છે તેને ઠાર માર્યો. એ સાથે જ તેની પત્નીને પણ ઠાર મારવામાં આવી. હિડમા છેલ્લા 2 દાયકાથી 26થી વધુ મોટા નક્સલી હુમલાનો માસ્ટરમાઇન્ડ રહી ચૂક્યો છે. આમાં 2010માં દાંતેવાડાનો હુમલો પણ સામેલ છે, જેમાં 76 સીઆરપીએફ જવાનો શહીદ થયા હતા. 2013માં ઝીરામ ખીણમાં હુમલો, 2021માં સુકમા બીજાપુરનો હુમલો, તેમાં પણ તેની ભૂમિકા તે ભજવી ચૂક્યો છે. આ દરમિયાન છત્તીસગઢના સુકમા જિલ્લાના એરાબોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીજા એન્કાઉન્ટરમાં 6 નક્સલીઓને પણ ઠાર મારવામાં આવ્યા છે. સુરક્ષા દળો બંને સ્થળોએ તેમના સર્ચ ઓપરેશન ચાલુ રાખ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઓપરેશન ટીમ સાથે ફોન પર વાત કરી અને અભિનંદન પણ પાઠવ્યા હતા. પોલીસને એરાબોર જંગલમાં મોટી સંખ્યામાં નક્સલીઓ હોવાની માહિતી મળી હતી અને આ જ માહિતીના અનુસરારે સોમવારે રાત્રે જિલ્લા રિઝર્વ ગાર્ડને ઘટના સ્થળે મોકલવામાં આવ્યું. જ્યારે સૈનિકો પહોંચ્યા ત્યારે નક્સલીઓને તેમને જોઈને ગોળીબાર કર્યો. ત્યારબાદ સૈનિકોએ જવાબદારી સંભાળી અને જવાબી કાર્યવાહી પણ કરી હતી. મંગળવારે સવારે 6 નક્સલી માર્યા ગયા. માર્યા ગયેલા નક્સલીઓના મૃતદેહ પણ મળ્યા છે. સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સર્ચ ઓપરેશન પૂર્ણ થયા પછી જ સ્પષ્ટ થશે કે નક્સલીઓને કેટલું નુકસાન થયું છે, કેટલા નક્સલીઓને મારવામાં આવે છે. એ સર્ચ ઓપરેશન પૂરું થશે પછી જ માહિતી મળશે. 2 દિવસ પહેલા સુકમામાં 15 લાખ રૂપિયાનું ઇનામ ધરાવતા 3 નક્સલી એન્કાઉન્ટરમાં માર્યા ગયા છે. પણ ખાસ અત્યારે તો જે મુખ્ય માસ્ટરમાઇન્ડ હતો તેને ઠાર મારવામાં આવ્યો છે હિડમા, અને તેના સમાચાર સામે આવ્યા છે. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.